પોકરણગઢનો રાજવી સાહેબ,
વાહ ભાઈ વાહ.
જેને ધર્મનો એક નેજો ફરકાયો, એના નામનો આજે પાઠ, એ જ્યોતના દર્શન જો ભૂલે ચૂકે જો થઈ જાય ને,
વાહ ભાઈ વાહ.
તો અજવાળું થાય, થાય ને થાય. સમસ્ત રામદેવપીર ભક્ત મંડળે મળી બધાનો સાથ સહકાર લઈ અને આજે ચંડીસરની ભૂમિકામાં આ મંડપ નીચે આપણે બધાને જે જ્યોતના દર્શન કરાય એ ભક્ત મંડળને તાળીઓથી વધાવો. કરવું તો છે બધાને, પણ જ્યાં સુધી એકતાની શક્તિ ભેળી ના થાય ને ત્યાં સુધી મેળ આવે એવો નથી. આવા મહાપુરુષો, સંતો, શાસ્ત્રો, પુરાણ, ભાગવત, ઉપનિષદો બધાની અંદર એક જ વાત છુપાયેલી છે. એની અંદર મર્મ ઘણો છે. સુંદર સત્સંગની ધારા ચાલી સાહેબ, એની અંદર આપણે લક્ષ્ય રાખા તો મેળ આવે, નકર નથી આવે. જેને જેને આ વાત ઉપર, સંતોના શબ્દ ઉપર જેનું લક્ષ્ય આવ્યું, જે વસ્તુને પ્રાપ્ત કરવા માટે જેની અંદર જિજ્ઞાસા જાગૃત થઈ, એને આ દુનિયાની અંદર પ્રાપ્ત કર્યું જ છે. અમે તો હમણાં દલપતસિંહ સાહેબના ત્યાં પ્રસાદ લીધો, ત્યાં વાત થઈ કે તમારે અત્યારે રાત્રે 12 વાગે ભજન પૂર્ણાવતી થાય ને 1 વાગે, પછી હવ હોન ઘેર જ બોલો, તમને 6 કલાકનો તો આમ જાગરણ થાય ને. સવારે વહેલા તમારે ભેંસો દોવી હોય, ગાયો દોવી હોય, કોઈ જગાડે ખરું તમારે? કરશનભાઈ બોલો, ગમે એટલો ઉજાગરો હોય, ગમે એટલા થાચીને આયા હોય, તો સવારે 5 વાગે મેળે તમે જાગી જો, ઉઠો ઉઠો, ભેંસો દોવાન ન કે રહી જાહો. બોલો, આ જગાડવા વાળું કોણ છે?
વાહ ભાઈ વાહ.
કોનો કોઈ દાડે વિચાર કર્યો આપણે? મોડું થાય ને કે ડેરીએ દૂધ ભરાવાનું ટાઈમ સર ઉઠી જ જો. બોલો, ગમે એટલો ઉજાગરો હોય તોય કોણ જગાડે છે આજે? એ તમને એના પ્રત્યેનો જે મોહ પ્રેમ છે ને, એ પ્રેમ તમને જગાડે છે. તમારી અંદર તાલાવેલી છે કે મારે દોવાનું છે, દોવાનું છે, એટલે એ અંદર ચાલુ જ છે શ્વાસે શ્વાસે. એવી લગ્ની કદાચ જો પરમાત્માના નામમાં લાગી જાય ને, તો કોઈના પાસે તમારે હાથ લોબો કરવાની જરૂર જ ના લેજો.
जैसी है प्रीत कुटुंब से, ऐसी जो हरि से હોય. હરિથી, પરમાત્માથી, જેને આપણને જીવન આપ્યું છે, આ સૃષ્ટિ પર આપણને લાવવા વાળો એ સદગુરુ પરમાત્મા છે. ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહેશ છે. જે જે બધું છે ને એ બધું ગુરુમાં છે. ગુરુથી જ બધું બન્યું છે. અને ગુરુ જો આપણને જડી જાય, જ્યોત આપણને જડી જાય, તો આ જીવનમાં મોણસનો ફેરો આપણો ફોગટમાં ના જાય. જેના માટે તાલાવેલી કરવાની છે ને એના માટે સાહેબ કંઈક જાગજો. ગોરખનાથજીએ કીધું છે, જાગતા નરને સેવો તો મળે નિરંજન દેવો. તમે જાગતા નરને, કોણ જાગે છે ને કોણ સુવે છે ખબર તો પડવી જોઈએ ને આપણને. તો નુરત જાગે ને સુરત, નુરત સુવે ને સુરત જાગે. અને આમાં ચેતન છે ચોકીદાર. હે સદગુરુ મારા ભજન છે બળવાન, વીરા મારા નામ છે નિર્વાણ. હવે જે નામ સુધી આપણને જવું છે, હમણાં સાખીમાં સુંદર વાત આવી હતી. પ્રથમ પહેલા કોને સમરવા, કોને લેવા નામ, માતા પિતા ગુરુ આપણા, પછી લઈએ અલખ પુરુષના. અલખ પુરુષનું નામ શું છે સાહેબ? કોહડો લ્યો સાખી બોલી કે લેવા અલખ પુરુષના નામ, તો અલખ તો પુરુષ છે, પછી એનું નામ શું છે એમ? હવે કરશનભાઈ બેઠા તો કરશનભાઈ નું નામ છે ને, તો એ અલખ પુરુષનું નામ શું છે, કેવી રીતનું લેવું? આ જુગતી જેને જડી ગઈ ને એનો બેડો પાર. હું તો કહું ભણે નાનો છોકરો હોય ને કદાચ નિશાળમાં ભણવા બેહાર્યો હોય, સાયન્સ નું ભણે મહારાજ, અને ભણતા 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 કદાચ ડિગ્રી પાસ કરી લે તો પછી એ ડોક્ટર બની જાય. સાયન્સ ભણે છે એટલે ડોક્ટર બને. તો જે ભણતો હતો, જો સુધી ડોક્ટર નતો હતો ત્યાં સુધી ભણતો તો વિદ્યાર્થી, તો વિદ્યાર્થીની માન બાપ બે હતા. ભણતો તો એટલી ઘડા વિદ્યાર્થી હતો, જ્યાં સુધી ડિગ્રી એને પાસ નથી થઈ, ડોક્ટર નતો બન્યો, ત્યાં સુધી એના મા બાપ હતા. પછી ડોક્ટરની માં કોણ બને, ડોક્ટરનો બાપ કોણ? બોલો, નક્કી કરો. આપણે ડોક્ટરના માન બાપ હોવો જોઈએ ને. પેલા તો હતા જ, એના શરીરના હતા, વિદ્યાર્થીના હતા, પણ ડોક્ટર બન્યા પછી ડોક્ટરની માન બાપ કોણ? જો આ જડી જાય ને તો તરત વારની અંદર આ જે બધું સ્વરૂપ છે ને, એ બધું પરમાત્માનું સ્વરૂપ છે. કારણ કે વેદોની અંદર લખ્યું છે અહમ બ્રહ્માસ્મિ. આ બધું બ્રહ્મ સ્વરૂપ છે. તમે કને જુદું મોનો કહો. સુંદર સત્સંગની ધારા ચલાવી દલપતસિંહ સાહેબ છે કે જડ અને ચેતન. તમે કોઈ લાકડા ભેળા કરો જંગલના, જોજો લક્ષ્ય રાખજો શબ્દમાં. હું તો કહું હડકાયા બાવળ ન લાવો, લેબડા ન લાવો, વખડા ન લાવો. વખડાના આમ સીધા ના આવે કદી. તમે જોજો, જો જો નજર નાખો ને દુનિયામાં ફરજો, વખડો કોઈ દા સીધો ના હોય. વખડાના પાટિયા પાડ્યા કોઈ દાડો? પણ તમે એને લાવી અને બધા ભેળા કરો સાહેબ, અને એને અગ્નિ ડોફો અને અગ્નિમાં જયારે બળીને ભસ્મ થઈ જાય, એની રાખ થઈ જાય, પછી બોલો આમાં કાઢી આલો તમે હેડો કે આમાં આ લાકડું હડકાયાનું જીયું કે દેશી બાવળનું કયું કાઢી શકશો? એમ ગુરુ મહારાજની જે જ્ઞાનાગ્નિ છે ને, એની અંદર તમારા જે પણ દેહ ભાવનું, નાતીનું, જાતિનું, મારાનું, તારાનું, ઊંચાનું, નેતાનું, કાળાનું, ધોળાનું, મારું, તારું, આ બધું જ્ઞાનાગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય. કેવલ તમારા સ્વરૂપનું ત્યાં કણ જ્ઞાન થાય, ત્યાં કણ કશું રહેતું જ નહીં. તમે કના જોડે વાત કરો? એ કશું છે જ નહીં. એના જે સ્વરૂપમાં હલનચલન નથી, આવન જાવન નથી, જન્મ મરણ નથી, કાળું ધોળું, નાતિક જાતિ કોઈ છે જ નહીં. તમે કના જોડે ઝઘડા કરો? બસ આ ગુરુ મહારાજ આપણને જેમ છે ને એમ સમજાવે. પણ સમજવા બેહવા માટે જ્યારે ના કીધું કે તમે વહેલા ઉઠીને 5 વાગે ભેંસો દોવાની ઉતવાળ કરો ને, એવી ઉતવાળ જો મોંથી ઉભરો આવે ને મોંએ કે મારો ગુરુ મહારાજ મને કયો રાખવા માંગે છે, અને એવી ચાલ આવેલી, એવો પ્રેમનો ઉભરો અંદરથી આવે અને જઈને ગુરુને પૂછો ને તો આરી વાત સમજાવી છે. નકર આવડું મોટું ભજન કર્યું, ઘરધણીએ ખર્ચા કર્યા હોય, અને જો ભૂલે ચૂકે કોકને વાણી બોલવામાં ના આલી તો હવારે તમે મળજો ને એને પૂછજો વાર. ભજનમાં રાતે ચંડીસર ગયા હતા પણ ભજનમાં કોઈ ઠાહ ના. એટલે તને વાણી બોલવા ના આલ્યું એમાં ભજન વાળાને ખોટા માનવાના હતા? હે, આટલું બધું ચંડીસરના ભક્તોએ ખર્ચો કર્યો, આનંદ થયો, પણ તને બોલવા ના મળ્યું એમાં તું આખા ભજનને નાબૂદ કરી નાખે, કોઈ ઠાહ નતો.
સમજવાનું છે સાહેબ, સમજ છે ને બહુ ગહેરી છે. સમજ આવી જાય તો એને જીરાવી કાઠી છે, જીરવી જોણો તેને પચાવી કાઠી છે. અને જો ગુરુ મહારાજનો શબ્દ જીવનમાં જેને જેને અડ્યો ને સાહેબ, હમણાં વાત કરી કે અવિચળ પદ તો ધ્રુવને આપ્યું, દાસ પોતાનો જોણી સંધ્યા સમય દૈતને સંહાર્યો, વાલે મારે નૂર વધારી, આ તો વાગે ભડાકા. અવિચળ પદ જેને સાહેબ વિચળ ન બની શકે એવું અવિચળ પદ જેને ધ્રુવને આપી દીધું પરમાત્માએ. નરસિંહ સ્વરૂપ ધારણ કરીને ભક્ત પહેલા જ પાયણ આવ્યો. જેને જેને જ્યારે જ્યારે પોકાર કર્યો ને ત્યારે ત્યારે એ એવા સ્વરૂપમાં આવ્યો છે સાહેબ. હરીને ભજતા હજી કોઈની નથી જતી લાજ મેં જોણી, પણ જેની સુરતા લાજી સોમળિયાની સાથ, આ તો વદે વેદ ને પસે વાણી. વેદ ને વાણીથી પર જતો રહે સાહેબ. એવું સ્વરૂપ ગુરુ મહારાજ આપણને બતાવી દે. પણ ક્યારે લાગે ખબર? બે જણા હતા ને મારા જેવા, અને તપ કરવા માટે બેહી ગયા કે ભગવાન નારાયણને પ્રસન્ન કરવા છે, ભક્તિ કરવી છે, તપ કરવું છે, ભગવાન નારાયણ ક્યારે પ્રસન્ન થાય? બેઠા સાહેબ તપ કરવા માટે 1 વર્ષ 2 વર્ષ કરતા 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 50 60 70 વર્ષ થઈ ગયા, પણ ભગવાન ના મળ્યા. સપનું ના આવ્યું કે ભગવાન મને સપનામાં મળ્યા. અમારા જગુબેન આવે કે બાપુ મને ભગવાનનો સપનો બહુ આવે, અને દિવ્ય સ્વપ્ન જોવે એને જ દિવ્ય સપનું આવે ને, જેને લક્ષ્ય એમાં લાગ્યું હોય એને જ સપનું આવે સાહેબ. એમાં 70 વર્ષ સુધી બે જણા બેસી રહ્યા, પણ એને ભગવાન કેવા છે ભૂલથી આમ દર્શન આલે એવું સપનું ના આવ્યું. અને એવામાં 70 વર્ષે નારદજી તો થઈને નીકળ્યા. નારાયણ નારાયણ કરીને ઉભા રહ્યા, એટલે જોયું પેલા ઉભા થઈ અને નારાયણને પ્રણામ કર્યા કે હે પ્રભુ, તમે તો ત્રણ લોકમાં ફરવા વાળા નારદ છો, તમે મહાન પુરુષ છો, ભગવાન છો. તમે તો ભગવાનમાં, દરબારમાં, વૈકુંઠમાં, કૈલાસમાં, બ્રહ્મપુરીમાં જ્યારે જો તાણ જો ને આવો, તમને કોઈ રોકે નહીં. તો અમારો એક સંદેશો તમે ના લેતા જો ભગવાન પાસે. 70 70 વર્ષ થઈ ગયા છે, પણ અમને ખોટું સપનું આવતું નહીં હોય ભગવાનનું. સદગુરુની દયા વિના સપનામાં ન આવે સત્સંગ, પણ કૃપા થાય ગુરુદેવની તો પછી ચડે ભક્તિમાં. અમન સપનું ભગવાનનું ચેમ આવતું નહીં તમે કહેજો ને. આટલો સંદેશો તમે નારાયણપુરીમાં જતા હોય વૈકુંઠમાં, અને ભગવાન નારાયણને કહેજો કે અમને હીરા ક્યારે મળશે.
નારદ મુનિ કે ભાઈ, સંદેશો લઈ જવાની ફરજ મારી છે, હું તો ટપાલી છું. એમ અમે બધા ટપાલીઓ જ છીએ, અમે કોઈ સંત નહીં સાહેબ, ટપાલીઓ જ છે ભગવાનના નામના. નારદજી કે હું જવાબ વળતે લેતા આવીશ સાહેબ. ત્યાં ગયા, ભગવાનની વૈકુંઠ નગરીમાં બધા દેવી દેવતાઓ બેઠા છે, ભગવાન બેઠા છે. અને જો ત્યાં જઈને બધા હતા ને ચૂપચાપ બેઠેલા જ હતા, પણ નારદજીએ જઈને ભગવાનને પ્રશ્ન કર્યો. આ તો કોઈ પ્રશ્ન કરે તો જ જવાબ આવે ને ન આવે. એટલે ભગવાન નારદજીએ પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, એક સંદેશો લઈને આવ્યો છું, કૃપા કરો ને મારા નાથ. કે બોલો. હું જયારે આવતો હતો વૈકુંઠમાં ત્યારે બે સાધુ સંન્યાસીઓ તપ કરવા માટે બેઠેલા છે અને એમને મને સંદેશો આપ્યો છે કે તમે ભગવાન પાસે જો છો તો તમે ભગવાન નારાયણને કહેજો કે અમને ક્યારે મળશે. આ તપ કરતા કરતા 70-80 વર્ષ થઈ ગયા છે, પણ અમને સપનું નથી આવ્યું, તો ભગવાન અમને ક્યારે મળશે એ તો કહો, એટલો જવાબ લેતા આવજો ને. એટલે ભગવાન નારાયણને નારદજીને કીધું કે જવાબ આકરો છે હો નારદ. એટલે નારદ કે આકરો હોય કે પોચો હોય મારે શું લેવાય, મારે તો આલી જ દેવાનું છે ને, મારે રાખવાનું કયો છે? પ્રશ્ન છે પેલો ને જવાબ તમારે આલવાનો છે, હું તો વચ્ચે ટપાલી, મારે શું? ટપાલીમાં ગમે એટલું લાશેલું હોય, ટપાલી ગામમાં ટપાલ ફેરવવા આવે કે ભાઈ પેલા હગાના તો અમુક વ્યક્તિ મરી ગયું છે, તો બોલો ટપાલી હોતે ટપાલી રોવે કે પેલો રોવે? ટપાલી બધા રોવે ખરો? એ તો ટપાલી આલી છૂટો. નારદજી કે મારે તમારે જવાબ આલવાનો છે, મારી એના જ દેવાનો, મારે કોઈ લેવા દેવા જ નહીં, પણ તમે જવાબ તો આલો, કાઠો હોય તો કાઠો. ભગવાન નારાયણે કીધું કે જે જે ઝાડની નીચે જે જે બેઠા છે ને, હે, જે ઉત્તર દિશામાં મુખ રાખીને તપ કરવા બેઠા છે, એને હું એટલા વર્ષો નીકળી જાય ને, એ ઝાડ નીચે બેઠા એ પત્તાના જેટલા દિવસો ગણો એટલા વર્ષો છે. જે ઝાડ નીચે બેઠા છે એ પત્તાના વર્ષો નીકળી જાય, એ પત્તા છે એટલા વર્ષો નીકળી જાય ત્યારે દર્શન આપી. અને જે પૂર્વ દિશામાં મુખ કરીને બેઠા છે એને એટલા યુગ જતા રહે તાણે તાણે હું દર્શન આપવાનો છું. નારદજી કે કોઈ વાંધો નહીં, આ જવાબ હું બે જણાને આપી દઈશ. નારદજી ત્યાંથી વૈકુંઠમાંથી નીકળી સાહેબ જયારે મૃત્યુ લોકમાં આયા, બે જણા બેઠા હતા. એક જણો નેચે બેઠો તો પૂછ્યું, બાપુ અમારો જવાબ લાયા? હા લાયો છો. કોણ તને જલ્દી કોને? એટલે નારદજી કીધું કે ભાઈ તમે જે ઝાડ નીચે બેઠા છો ને એ ઝાડને જેટલા પતા છે ને એટલા વર્ષો નીકળી જાય ત્યારે ભગવાન નારાયણ તમને દર્શન આપશે. એટલે પેલો હા પેલો હેઠો પણ મરી ગયો.
ઓબલીના ઝાડ નીચે બેઠો થાય. બોલો, ખટાશ જાય ખરી? મરી ગયો તરત. નારદજી ફસાણા કે મારું બુટું ઓને એક જવાબ આલ્યો, ખાલી વર્ષોનો, ને પેલો તો યુગોની વાત, ખાલી વર્ષોનું કીધું છે તો યારે મરી ગયો છે, તો હવે આરે મરી જાય તો કદાચ યુગનું કહું તો, કારણ કે 100 વર્ષે એક હાઈકો થાય અને 100 હાઈકા ભેગા થાય ત્યાં યુગ જાય. અને કદાચ મને કહું મરી જાય તો, એટલે પેલો તૈયાર થઈને બોલો, બાપા કહો કે કાઠો છે કે ગમે કાઠો છે, તમે ત્યાં ચિંતા ના કરશો, ભગવાનનો સંદેશો લાયા છો ખરા ને? કે હા. કે જેટલા ઝાડ નીચે બેઠો છે ને એટલા યુગ જતા રહે ને ત્યારે તને મળશે. એટલે પેલો નાચવા માંડ્યો છે, આનંદમાં આવી ગયો, પ્રેમ જેને જાગૃત થયો. એટલા વર્ષે મારા ગુરુ મહારાજ, મારો પરમાત્મા એવું તો કીધું છે કે હું મળ્યો, હે એટલી ઘડા મને અમર તો રાખશી રહ્યા, આવો જેનો વિશ્વાસ છો. એટલે નારાયણ ત્યાં કણ સાહેબ આઈને ઉભા રહ્યા ફટ લઈ. એટલે નારદજી તાચી રહ્યા ઓછો જોડવા માંડ્યા કે મારું બુટું આ મને ચેમ જૂઠા પાડે રે? આ એમ કહેતા હતા કે યુગો યુગો જતા રહે તાણે હું એને દર્શન આલ્યો ના રહ્યા પલમાં આવી ગયા, બધું તમે ચેમ જૂઠા પાડો આવો? એટલે ત્યારે ભગવાન નારાયણ બોલ્યા છે કે જો આનો અતૂટ વિશ્વાસ, એની અંદર જાગૃત થયેલી જે પ્રેમ શક્તિ અને જે પૂર્ણ પ્રેમ જેની અંદર જાગૃત થાય ને એને હું વાર કરતો યુગો યુગ જેટલા છે એ બધા બળી નાશ થઈ જાય છે, પલવારમાં દના દર્શન આપું છું. આપણે તો ઘણી વાર બે વાણી બોલીને ઉભા થઈને બહાર ચાર વાટા મારીને આવે, આવી રીત ભગવાન મળશે? હે, 3 કલાક તમે ટક્કર ના ચાલી ગો અને પાછા વાણી બોલવા વાળા હોય ઈર્યા જ જોય, વાટ જોઈ રહ્યા, વાણી બોલી રહ્યા એટલે ઉપડ્યા ને સત્સંગ ચાલુ કર્યું ને એટલે ઉભા થયા નહીં. બોલો, આમ ભગવાન આવે ખરો કૃષ્ણભાઈ? બાપો ધણી ના આવે સાહેબ, એક શિગોતરું ના આવે, શું વાત કરો? બાપા ધણીની જો વાત કરી તો અખંડ નેદા વાળો છે. અતૂટ વિશ્વાસ જેનો મન ડગે નહીં પાનબાઈ, મેરું ડગે જેના મન ન ડગે પાનબાઈ, ભલે ને ભાગી પડે બ્રહ્માંડ, વિપત્તિ આવે ને જો વણસી ના જાય એ હરિજન ભક્તિ કર્યાના પ્રમાણ. પરમાત્માને પ્રાપ્ત કરવો પડશે. અંદરથી પ્રેમ શક્તિ જ્યારે પ્રાપ્ત કરશો ને, તમે એક આસન ઉપર તપ કરી શકો છો તો પરમાત્મા વાર નથી સાહેબ તમને લગાડે. અને એટલે આજે મળવાનો યોગ આપણને મળ્યો છે. વાત ચાલતી હતી કે સાહેબ બધે એ વિદ્યાર્થીની માં ને બાપ હોય, પણ ડોક્ટરની માં કોણ અને ડોક્ટરનો બાપ કોણ? તો ડોક્ટર અંદરથી ભણ્યો છે રહ્યો, એને માં કે બાપ શીખવાડવા આયા.
એ અંદરથી જેની યોગ માયાથી બન્યો છે. એ યોગ માયા એ ભગવાન કૃષ્ણજી ગીતામાં કહે છે, હે અર્જુન, આ બધું મેં મારી યોગ માયાથી રચ્યું છે. અને એ યોગની માયા જેને જાણી જાય ને એ સર્જન કરે અને એ એના માન બાપ હાચો ગોતી લે ત્યારે સાહેબ ડોક્ટરની માન બાપ બની જાય. પિંડ બ્રહ્માંડ થી પરસે સદગુરુજીનો દેશ. આવો બતાવું તમને એ દેશ. તો નથી માયાનો જરાય. એ સદગુરુ છે ને તો કણ માયાનો લેશ નથી. સદગુરુ પરમાત્મા આપણને એ રસ્તા સુધી લઈ જાય અને પછી રસ્તો છૂટી જાય મંજિલ પોકો એટલે. એવું સદગુરુનું સ્વરૂપ છે સાહેબ. અને સદગુરુનો મહિમા તો મુખેથી શું ગાવું, મુખે કહે તો માપ નો આવું. સાત સમુદ્રની શાહી કરું, કલમ કરું વનરાય, ધરતી કેરા કાગજ કરું તો ગુરુ ગમતો લીખો ન જાય. ગુરુનો ગમ શું લખીએ આપણે? અને એટલે સંતો તો કહે છે કે જીવનમાં માણસનો અવતાર મળ્યો ને, મારા મફતલાલે હાલ કીધું કે રજઈ ગોદડા.